Friends, welcome to Meaning in Gujarati channel. Glum. Glum શબ્દનો અર્થ ખિન્ન, ગમગીન, નાખુશ, ચીડાયેલું કે ઉદ્વિગ્ન થાય છે. ગ્લમ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Our players wore a glum look on their faces as they didn't make it to the final. અર્થાત ફાઇનલમાં પ્રવેશી ન શકવાથી આપણા ખેલાડીઓના ચહેરા ઉપર ગમગીની છવાઈ ગઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. As we failed the exam, my friend and I sat glumly looking at the sky. અર્થાત હું અને મારો મિત્ર પરીક્ષામાં નાપાસ થતા ઉદાસ થઈ આકાશ સામે મીટ માંડીને બેઠા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.